અંજાર નગરપાલિકા દ્વારા પંડિત દીનદયાલ ઉપાધ્યાયની તિથિ નિમિત્તે પુષ્પમાળા અર્પણ કરવાનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તમામ લોકોએ પુષ્પમાળા અર્પણ કરી. અંજાર નગરપાલિકા દ્વારા પંડિત દીનદયાલ ઉપાધ્યાયની પુણ્યતિથિ નિમિત્તે તેઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાના ભાગરૂપે દેવળિયા નાકા ખાતે આવેલ તેમની પ્રતિમા મધ્યે અંજાર નગરપાલિકા દ્વારા ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાના માર્ગદર્શન હેઠળ નગરપાલિકાના પ્રમુખ વૈભવ દીપક કોડરાણીના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં તમામ લોકોએ પુષ્પમાળા અર્પણ કરી તેમના વિચારોને મૂર્તિમંત કરવા આહવાન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સંચાલન નિલેશગીરી ગોસ્વામી કર્યું હતું. આભાર વિધિ કારોબારી સમિતિના ચેરમેન પાર્થ સોરઠિયાએ કરી હતી. ખાસ કરીને કાર્યક્રમમાં વૈભવ કોડરાણી, ભરત શાહ, ડેની શાહ, શિલ્પાબેન બુધભટ્ટી સહિતના મહાનુભાવો ઉપસ્થિત હતા. સફળ કાર્યક્રમને સફળ બનાવવા માટે ચીફ ઓફિસર પારસ મકવાણા, કચેરી અધિક્ષક ખીમજીભાઈ પાલુભાઈ સિંધવના માર્ગદર્શન હેઠળ સેનિટેશન ઇન્સ્પેક્ટર તેજપાલ લોચાણી, ગુંજન પંડ્યા, વિનોદભાઈના લોકોએ જહેમત ઉઠાવી હતી.